અબડાસા તાલુકાના નલિયા ખાતે નલીયા પોલીસ તથા ટ્રાફિક ઇન્સ્પેક્ટર દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી.
આજરોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર અઢારના નલિયા પોલીસ તેમજ એસટીના અધિકારી ટ્રાફિક ઇન્સ્પેક્ટર દ્વારા નલિયા ઘોડા સર્કલ પાસે ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર પેસેન્જર વાહન કરતા પેસેન્જર વાહન જેવા કે તુફાન, લક્ઝરી રિક્ષા વાહનો ઉપર એમવી એક્ટ અંતર્ગત તવાઈ કરવામાં આવેલ હતી. ગવર્મેન્ટની આ કાર્યમાં તેમજ એસટીની આવકમાં વધારો થઈ શકે છે. ચેકિંગ અધિકારી નલિયા પોલીસ વિનુભાઈ રાઠવા તેમજ તેમનો સ્ટાફ, એસટીના મુકેશભાઈ ચૌહાણ, ચંદનસિંહ રાઠોડ દ્વારા ચેકિંગ કરવામાં આવેલ હતું. Story by Ramesh Bhanushali, Naliya.
Naliya police સાથે રહીને જે બિન અધિકૃત રીતે ખાનગી વાહનો જે ચલાવવામાં આવે છે, પેસેન્જર વાહનો, તેના વિરુદ્ધ એમડી એમવી એક્ટ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
હા છે સર.
આ ઝુંબેશ તો ચાલુ જ હોય, દર મહિનામાં એક વખત નલિયા ટ્રાફિક સાથેનું ડ્રાઈવ હોય છે. બાકી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ડ્રાઈવ ચાલુ જ હોય છે.
શું આપી સર?
અત્યાર સુધીમાં ચાર પાંચ એનસી.
માં ડ્રિંકિંગ વોટર. આપણા શરીરમાં મોટા ભાગના રોગ અશુદ્ધ પાણી પીવાથી થાય છે. પૃથ્વી જેમ એંસી ટકા પાણીથી ઘેરાયેલી છે તેમ આપણા શરીરમાં પણ એંસી ટકા પાણી છે. શરીરને રોજ પૂરતું અને ચોખ્ખું પાણી મળી રહે તો બીમારી કે રોગ શરીરમાં પ્રવેશતા નથી. વીસ લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા વીસમાં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.